નમસ્કાર, હું ડૉક્ટર દિવ્યેશ બી પટેલ, ઇન્ચાર્જ મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી શ્રી, જિલ્લા પંચાયત પાટણ. ગુજરાત સરકારે જે પહેલ કરી છે કે પહેલું સુખ તે જાતે નર્યા, એ અંતર્ગત સ્વસ્થ ગુજરાત મેદસ્વીતા મુક્ત ગુજરાત અભિયાનની જે શરૂઆત કરી છે, એ શરૂઆત કરવા પાછળ લોકોની જીવનશૈલી સુધારી અને જે અકાળે જે પ્રોબ્લેમ, આરોગ્યના પ્રોબ્લેમ, જે સ્થૂળતા એટલે કે જાડાપણું, એ માટે એક પહેલ કરી છે. અને એમાં સરકારશ્રી દ્વારા જિલ્લા સ્તરે માનનીય કલેક્ટર સાહેબ અને જિલ્લા વિકાસ અધિકારી સાહેબના નેતૃત્વ હેઠળ વિવિધ અગિયાર વિભાગો દ્વારા વિવિધ વિવિધ પ્રવૃત્તિઓ કરવાની રહે છે અને તે અંતર્ગત આરોગ્ય વિભાગને નોડલ વિભાગ તરીકે ગણેલ છે. એમાં સમયાંતરે વિવિધ મિટિંગ થશે, રિવ્યૂ થશે, પરંતુ હું પાટણ જિલ્લાના સર્વે નાગરિકોને એક અપીલ કરું છું કે મેદસ્વીતા મુક્ત ગુજરાત અભિયાન અંતર્ગત આપણે મેદસ્વીતા મુક્ત પાટણ કરવા જઈ રહ્યા છીએ અને એ માટે મુખ્યત્વે આપ સર્વેને વિનંતી કરું કે જે જાડાપણું એટલે કે મેદસ્વીતા, એનાથી ઘણી જ ઘણી જ મુશ્કેલીઓ થાય છે. એમાં બીપી, ડાયાબિટીસ, હૃદય રોગનો હુમલો, લકવો પડવો, પેટના સમસ્યાઓ એટલે કે અપચો, કબજિયાત, એને લીધે થતી આનુવંશિક બીજી મુશ્કેલીઓ. તો આ માટે આપ સર્વેને વિનંતી કરું કે પોતાની જીવનશૈલી એટલે કે ખોરાકની પદ્ધતિ, નિયમિતતા અને ખોરાકની ક્વોલિટી એટલે કે વધુ પડતો ચરબીયુક્ત ખોરાક, વધુ પડતું તળેલી વસ્તુઓ ટાળવી અને થોડોક પરિશ્રમ પણ કરવો જોઈએ, બેઠાડું જીવનમાંથી બહાર આવવું જોઈએ, જેથી મેદસ્વીતામાંથી બહાર આવીએ અને તેની સમસ્યાઓમાંથી મુક્ત થઈએ. તેથી આપ સર્વેને ફરીથી નમ્ર અપીલ અને વિનંતી કરું છું કે આપ આપના પરિવારમાં, આપના ગામમાં અને સ્વજનોને તમામને આમાં જાગૃતિ લાવવાનું કામ કરજો. એકલા એક વ્યક્તિથી શક્ય ન હોય, તમામને આપણે જાગૃત કરીએ, જીવનશૈલી, ખોરાકની પદ્ધતિ અને મેદસ્વીતામાંથી મુક્ત રહીએ એવી અપીલ કરું છું. જય ભારત, જય ગરવી ગુજરાત.